સુરતના સચિનના પાલીગામ ખાતે છ જુલાઈએ એક ઇમારત તૂટી પડી હતી, જેમાં સાત લોકોના મોત થવા પામ્યા છે, જેને કારણે હાલ સુરત મહાનગરપાલિકાની આંખ ખુલવા પામી છે અને જે જર્જરિત મકાનો અને આવાસો હોય તેને ખાલી કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે પનાસ ગામ ખાતે પણ તેઓ પનાસમાં જે જર્જરિત ઇમારતો હતી ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને ખાલી કરાવવાની નોબત આવતા ત્યાંના લોકોમાં વિરોધ થવા પામ્યો છે. સચિનમાં તારીખ છ જુલાઈના રોજ છ માળની ઇમારત તૂટી પડતા સાત લોકોના કરુણ મૃત્યુ થયા હતા, જેના કારણે સફળા જાગેલા તંત્રે સુરત શહેર તથા છેવાડાના વિસ્તારોમાં આવેલા જર્જરિત મિલકતો ખાલી કરાવવાની કાર્યવાહી શરૂ કરી છે. તેના ભાગરૂપે પનાસ ખાતે આવેલા એસએમસી આવાસની ઇમારતો જર્જરિત હોય, જેથી અહીંયા રહેતા લોકોની જાણ બહાર જ આજે સુરત મહાનગરપાલિકાની ટીમ સાથે ડીજીવીસીએલ પહોંચ્યું હતું અને જાણ કર્યા વગર જ વીજ જોડાણો તથા પાણીના નળ કનેક્શનો કાપવાની શરૂઆત કરતા જ અહીંયાના લોકોમાં રોષ છવાઈ જવા પામ્યો હતો અને રોષે ભરેલા લોકોએ ઉગ્ર વિરોધ કાર્યવાહીનો કર્યો હતો.
મારું નામ પ્રતિમાબેન બોરસે છે. હું પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સમાંથી આવી છું. અમે સ્થાનિક છે ત્યાંના. પ્રોસેસ આ હતી કે અમારે ત્યાં સવાર સવારમાં જે એસએમસીના લોકોએ હુમલો કર્યો છે છોકરા ઉપર, એટલે કે કાર્યવાહી એમની કરવા માટે આવેલા હતા. તો અમને પ્રોબ્લેમ એ નહીં હતો કે એ કાર્યવાહી કરતા છે, કાર્યવાહી તમે તમારી રીતે કરો, અમને ના નથી, પણ તમે બે મિનિટ અમારી શાંતિથી વાત સાંભળી લો તો સારું પડશે. આટલો વરસાદ આવતો હતો ને વરસાદમાં એ લોકોએ છે ને પોલીસ પોલીસ સાથે જ આવેલા હતા, તો છોકરાઓને ધક્કાબુક્કી કરવા લાગી ગયેલા. તો છોકરા હું કીધું કે ભાઈ વાત તો સાંભળો, તમે ડાયરેક્ટલી આવી ગયા તો આવું નહીં બને ને. એમ માટે એ લોકો બોલવા ગયા તો એમને પણ માર પડ્યો, એમને બી ધક્કા એવું કઈ કર્યું. આવો બનાવ બન્યો છે. એ જ રીતે બધા આવીને અહીંયા પેલું એ વેસુ દ્વારા, વેસુ બાજુમાં પોલીસ સ્ટેશન છે ત્યાં ઘસાડવામાં આવેલા હતા. તો ત્યાં એમનો કેસ કઈ જવાનો જેવો હતો નહીં, તો પણ એ લોકો ત્યાં લઈ ગયા. અમે ત્યાં પણ ગયા છોડાવવા, છોકરાઓને કઈ છોડાવ્યા નથી. અહીંયા ઉમરા પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છે. અને મુદ્દા એ છે કે જે અમારું ટેન્ડર બહાર પાડવાનું હતું એની પ્રોસેસ અમે ચાલુ રાખવાના જ હતા. અમે એના માટે હર્ષભાઈની ઓફિસમાં ગયા હતા. એમને મૌખિક જવાબ આપેલો હતો કે તમે દિવાળી સુધી તમારો ટાઈમ તમને મળી જશે, એવો એમને મૌખિકમાં જવાબ આપેલો હતો અમને. પછી અમારું કેવું હતું કે ભાઈ તમે લેખિતમાં કઈ પ્રોસેસ આપો તો અમને કઈ ખબર બી પડે. કેમ કે ના ના ભાઈ અનિલભાઈ હતા અમારી સાથે, અનિલભાઈ અમે લેટર પેડ પણ અમારી પાસે સાથે જ છે. અને એમણે એવામાં કાર્ય ચાલુ કરી દીધા તો પબ્લિક પ્રજા જાય કા પનાસ ગામના સાતસો ને ચાર કે વીસ મકાન જેવા છે, તો આટલી ગરીબ વસ્તી છે જ્યાં પાંચસો રૂપિયા ખર્ચીને ડ્રેનેજ કે કઈ સુધારો કરી નથી શકતા, ત્યાં ડાયરેક્ટ હાલામાં એક મહિનાની અંદર આપણા વ્રજેશભાઈએ કીધું છે, આપણા જે છે તે એમણે કીધું કે એક મહિનાની અંદર તમે આ ખાલી કરી નાખો. તો ખાલી કેવી રીતે કરી નાખશે? હવે સ્કૂલ જતા છોકરાઓની મુસીબત થઈ જાય છે કે સ્કૂલમાં જાય છોકરાઓ પાસે સ્કૂલ છે તો કેવી રીતે જાય? એટલે બહુ મોટો કિસ્સો છે આ, બહુ મુશ્કેલીનો સમય છે. અને હાલ કે આ વરસાદનો સમય છે તો બધાને બહુ પ્રોબ્લેમ થવાનું છે. એટલે અમારી બધાની માંગણી છે સાહેબ કે અમને બે મહિના કે ત્રણ મહિના કે દિવાળી સુધીનો સમય આપે.
અહીંયા લોકોએ વધુમાં જણાવ્યું હતું કે ચોમાસાની સિઝનમાં અમે લોકો નાના બાળકો તથા વૃદ્ધ લોકોને લઈને ક્યાં જઈએ? અમને જગ્યાને બદલે વૈકલ્પિક જગ્યા આપો તેમ જણાવ્યું છે. Bureau report, G news.